ધોરણ 10 બોર્ડના વિદ્યાર્થીઓને લઈને છે. ગણિતનું પેપર પૂર્ણ થઈ ગયું છે અને ગણિતનું પેપર સહેલું રહ્યું હોવાની જાણકારી મળી છે. વિદ્યાર્થીઓ ખુશખુશાલ છે. સ્ટાન્ડર્ડ ગણિતના વિષયમાં માત્ર 2 ટ્રિકી સવાલ હતા, બાકીનું પેપર સરળ હોવાનું વિદ્યાર્થીઓનું કહેવું છે. ગણિતનું પેપર સૌથી અઘરું માનવામાં આવે છે. જો એ સારું જાય તો વિદ્યાર્થીઓના પરિણામમાં ઘણો સુધારો આવી શકે છે.
ધોરણ 10નું ગણિત વિષયનું પેપર પૂર્ણ થયું છે. પરીક્ષા આપ્યા પછી વિદ્યાર્થીઓ મારી સાથે છે, એમની સાથે વાત કરીએ. મેં હમણાં જોયું તમે પરીક્ષા આપીને બહાર આવ્યા, માહોલ એવો હતો કે જાણે એક્ઝામ આજે પૂરી થઈ એટલે બધા ખુશ તમે જણાઈ રહ્યા હતા. હે,
અરે, આજે જે સૌથી હાર્ડ સબ્જેક્ટ કહેવાય કે મેથ્સ, તે બી સ્ટાન્ડર્ડ મેથ્સ, એનું પેપર ગયું અને એ બી ઇઝી લાગ્યું થોડું, એટલે <laughs> ખુશી હતી એટલે.
તમને આજનું પેપર કેવું લાગ્યું? તમારે કયું લેવલ હતું, સ્ટાન્ડર્ડ કે બેઝિક?
સ્ટાન્ડર્ડ હતું. પ્રમાણમાં બહુ ઇઝી પેપર નીકળ્યું હતું. અમને સ્ટાન્ડર્ડમાં આવી અપેક્ષા નથી કે આટલું ઇઝી નીકળશે. ઘણું સારું હતું, અમારા ધાર્યા કરતાં સારા માર્ક્સ આવશે.
અચ્છા, બધા વિદ્યાર્થીઓ નીકળી રહ્યા છે, એકદમ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે આજે તો.
આજે મેથ્સનું પેપર હતું ને મેથ્સના પેપરમાં કેવું હોય કે બધું ટ્રીકી બહુ પૂછાય, પણ આજે પેપર આખું ચોપડીનું હતું અને અમુક બેઠા દાખલા હતા, એટલે બહુ જ ઇઝી પેપર હતું.
અચ્છા, મને એમ કહો કે આજનું બે પેપર એકદમ અનુકૂળ તમને રહ્યા છે અને આ શરૂઆતના તબક્કામાં સારા પેપર રહ્યા, એટલે કેટલી બધી એક્સપેક્ટેશન વધી જાય છે બાકીના પેપરની તમારા માટે?
કે બાકીના પેપર બી આવા ઇઝી જ હશે, કેમ કે મેથ્સનું પેપર સૌથી હાર્ડ નીકળે છે. લાસ્ટ યર મેથ્સનું સ્ટાન્ડર્ડનું પેપર બહુ જ હાર્ડ હતું, પણ એના બદલામાં આ વખતેનું સ્ટાન્ડર્ડનું પેપર બહુ ઇઝી છે.
તમને આજનું પેપર કેવું લાગ્યું?
બહુ જ ઇઝી હતું. જેટલું ધારેલું કે હાર્ડ નીકળશે એ ચિંતા હતી, બટ એટલું ઇઝી નીકળ્યું કે સારા માર્ક આવશે આ વખતે.
આપ જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે અને વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે ગત વર્ષની સરખામણીએ આ વર્ષનું જે પેપર હતું સ્ટાન્ડર્ડ, કે જે પ્રમાણમાં અઘરું માનવામાં આવતું હોય છે, એ પેપર એકદમ ઇઝી રહ્યું છે. એકદમ ખુશ જણાઈ રહ્યા છો આજના પેપર પૂરું થયા પછી તમે?
બહુ ખુશ છું આજે હું, મારું પેપર સારું ગયું છે.
તો આપ જોઈ રહ્યા છો પ્રમાણમાં સરળ રહ્યું છે અને અનુકૂળ રહેવાના કારણે જે સૌથી વધારે ચિંતા હોય છે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓને પણ ગણિત વિષયની, એ વિષયનું પેપર આજે પૂર્ણ થયું છે, જેથી વિદ્યાર્થીઓ પરીક્ષા આપીને બહાર આવી રહ્યા છે, એમના ચહેરા ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન અજય પાંડે સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.